તારીખ 7/9/2025ના દાંતીવાડા ડેમની ફરીથી તમારો ભાઈ અપડેટ લઈને આવી ગયો છે. તો હાલમાં અંબાજીને જે માઉન્ટ આબુ છે, ઉપરવાસમાં ભારે વરસાદના કારણે જે દાંતીવાડામાં જોરદાર પાણીની આવક જોવા મળી રહી છે. આજની તારીખ 7/9/2025ના જે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, બનાસકાંઠા જે વલસાડ છે એવા અનેકો ગામોના અંદર જે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, આખો દિવસ વરસાદ પડી રહેશે. આપણે વિડીયો વધારે લોબો નથી કરતા, પણ દાંતીવાડા ડેમની જે સપાટીની વાત કરીએ તો હાલમાં જે 588.30 ફૂટે પહોંચી ગઈ છે. ઉપરવાસમાં સારો વરસાદ થવાથી કારણે જે હાલમાં ચાલુ છે વરસાદ, તો હાલમાં જે પાણીની આવક જોરદાર થઈ રહી છે. હાલમાં પાણીની આવક 23,476 ક્યુસેક પાણીની આવક જોવા મળી રહી છે. દાંતીવાડા ડેમની વૈજ્ઞાનિક સપાટીની વાત કરીએ તો 604 ફૂટ સુધી છે. અને હવે આપણે વાત કરીશું મુક્તેશ્વર ડેમની સપાટીની ને પાણીની આવકને હાલમાં કેટલી જ આવક છે. તો દોસ્તો, તમને ખબર છે કે ઉપરવાસમાં વરસાદ સારો પડે એ કારણે જે ડેમોના અંદર જે પાણીની આવક સરસ જોવા મળતી હોય છે. ઉપરવાસમાં ભારે વરસાદ જે પડી રહ્યો છે એના કારણે જે મુક્તેશ્વરમાં ડેમના જે સરસ મજાની પાણીની આવકમાં વાત કરીએ તો 2290 ક્યુસેક પાણીની આવક જોવા મળી રહી છે. અને હાલમાં મુક્તેશ્વરમાં જે પાણીની જાવકની વાત કરીએ તો 2240 ક્યુસેક પાણીની જાવક છે. તો જેમ કે આપણે પાણીની આવક થશે, જેમ ઉપરવાસમાં વરસાદ થશે એમ મુક્તેશ્વરમાં જે સપાટીમાં થોડો વધારો થાય અને જેવી આવક થતી એવી રીતે જે ગેટો ખોલવામાં આવતા હોય છે અને જાવક છોડવામાં આવતી હોય છે પાણીની. અને હાલમાં મુક્તેશ્વર ડેમની જે સપાટીની વાત કરીએ તો 658.92 ફૂટ પહોંચી ગઈ છે. અને મુક્તેશ્વર ડેમની જે ભયજનક સપાટીની વાત કરીએ 661.58 ફૂટ સુધી જ છે. અને સીપુ ડેમની વાત કરીએ, જો સીપુ ડેમની અપડેટ આપો તો સીપુ ડેમની જે હાલમાં સપાટી જે 581.3 છે અને હાલમાં સીપુ ડેમમાં જે પાણીની આવક ને જાવક નીલ છે. તો હજુ પણ જો ઉપરવાસમાં સારો વરસાદ થશે એના કારણે જો પાણીની આવક સરસ મજાની ડેમોના અંદર જોવા મળશે તો આ ચેનલના અંદર તમને અવારનવાર જો અપડેટો જોવા મળી જશે. તો ફટાફટ વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો.